વડોદરા શહેરના GST કોલોનીમાં એક યુવકે અગમ્ય કારણોસર પોતાની જ એક્ટિવા બાળી નાખી. વડોદરા શહેરના GST કોલોનીમાં એક યુવકે અગમ્ય કારણોસર જાતે જ એક્ટિવા ગાડીમાં આગ લગાવી દીધી. કોલોનીમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. ગાડીમાં આગ લાગતાની સાથે જ ગાડી ભળીને ખાખ થઈ ગઈ હતી. GST ભવનમાં નોકરી કરતા ડ્રાઈવરે ફાયર ઇન્સ્ટ્રુમેન્ટના ફોગિંગ મદદથી આગને કંટ્રોલમાં લીધી હતી. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.